જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 4/10/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 150 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.65 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 3.23% ભરાયેલો છે અને હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, હજુ હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.